એટલે બેલા આવું બધા નોખા પાડવાના છે, એક એક કરીને પેલા ફીટ કર્યા સણ્યા છે અને હવે જો કાપવાનું કામ ચાલુ કરી દીધું, પાડવાનું પાછું જાય છે હવે પિયર એના નહીં કિલું ને તાઈને રહેવાનું છે.
ઈ જવાના છે શનિવાર.
બધું શિવાની નથી લઈ જાય ભાઈ, શિવાની ને મામાને ઘરે રહેવા દે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ જાય છીએ અને અત્યારે તો મોડા મોડા જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે શિવાની બેને તો હજુ આપણે તૈયાર જ નથી કરી દીધા અને થોડીક અહીંયા વાડીએ ઠંડી પણ વધારે જ આવે છે, એટલે મોડા મોડા ઉઠવી ને પછી ચીરાવા ને પછી નાહી ધોઈને આપણે તૈયાર થયા છીએ. અને અત્યારે મકાનનું કામ મારા પપ્પાની એને ચાલુ છે, એટલે અત્યારમાં કડિયા પણ આવી ગયા છે અને ધીમે ધીમે જે કામ કાલનું અધૂરું હતું એ પાછું ચાલુ કરી દીધું છે. અને આપણે બસ શિવાનીને તડકે લઈ જઈને એના રમાડવી છે ને એવું બધું કરવી છે આપણે. શિવાની બેનને આપણે જો હજી ટોપો અને એવું બધું પહેરાવેલું છે ને હવે શિવાની છે ને કુંડી ફાળી ગઈ છે, એટલે એ બાજુ વધારે તણા કરે છે. પણ આધારમાં શું કઈ નાવાનું છે? કેટલી ટાઈટ છે મામાના ઘરે જો, સમજો એને પડવાની તૈયારી કરે છે. આમ હાલો હજી આજે કુંડી ફાળી. હાલો તડકે બી જવાનું છે, તડકે તડકે જો તો બધું માથે બધું છે, જો બધું બધું મારે જો જો બધે બધું જ છે ને. બે બાજુ જો, એ બાજુ ઢોર છે, એમ કરશે અને બધી બાજુ ઢોર ને ઢોર જ છે. જો બધું મારે ને. હાલો હવે ધીમે ધીમે મકાનનું કામ ચાલુ છે, ત્યાં આપણે આવતા રહ્યા છીએ અને તડકો આવે એટલે શિવાની બેન રેતી બાને એમાં બધે રમશે નહીં, પછી મોડાકથી આપણે તૈયાર કરવી છે. અત્યારમાં કેમ કે ઠંડી ને એવું છે એટલે ટોપો ને એવું બધું કોટ ને એવું બધું પહેરાવેલું રહેવા દેવી નહીં. જો અહીંયા છોકરા રમે છે, જો આજ બધાને રજા છે ને એટલે નહીં. સમજો ને કેટલા છે જેન્સી, જો જેન્સીભાઈ મોબાઈલ છે જો તો હમણાં મારે શિવાની ખબર પડશે ને લઈ લે હે. જો જેન્સી ઊભી રે, જેનો ઊભી રે પાસે, જેનો પાસે ઊભી રે તો શું કરે હે શિવાની? જો મામાનો ફોન, જો મામાનો ફોન છે આમ જો. આ મામા ફૂઈની બેનું અહીંયા બાજુ આમ જો. બસ લેવાઈ જાઓ ફોન.
બહુ બહુ કહો
ગોલાણી બળુકા હોય ને તઈ. જેન્સી બેન જાય દો, બાય બાય ટાટા, રમો જાઓ. અહીં તેના મામાનો ફોન છે એટલે જશે હવે નહીં. હા મામાનો જો ઈ એમાં આવે, એમાં આવે. જેન્સીના હાથમાં ફોન ફાળે એટલે અમારે શિવાની બેન સમજો નહીં.
પડી હોતન જાય છે પણ ફોન નથી મૂકતી. કેટલું બળ કરે છે.
તું લઈ જશે મામા ફોન જો આવ્યા.
જો જો મામા, જો મામા ક્યાં ચડીને બેઠા છે જો.
ફોન લાય એમ કે જો.
જો.
લાય એમ કે છે.
જો, લાય એમ કે છે ફોન. જો મામાનો છે, દઈ દેવો છે. હે આંજે જેનથી દઈ દે હવે. ઈ નહીં નકર તને લેવા જ દે ફોન.
અમારો ફોન છે.
દેવાય દે, ઈ નો દે, કોઈને નો દે હવે. ઈ વાત પૂરી હવે. બસ આપણે એક બાજુ જઈને બેહો જાઓ. અને હવે મકાનના કામમાં એમ કહેવાય કે કાલે જો આ બે બાર હાંક લાગી ગયા એટલે બે બાથરૂમ કમ્પ્લીટ થઈ ગયા અને આ બાજુ રસોડું, રસોડાનું બાર હાંક ફિટ થઈ ગયું અને આ પિલોર ને એવું સણવાનું તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે બે બાથરૂમ ને રસોડું એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. આ બાજુ જો બે ભાઈ બોન બાથે છે, જો કેમ બાથો છો બે. અને આ બાજુનું હજુ કામ ચાલુ છે. બે બાજુ એમ કહેવાય કે બાથરૂમ ને રસોડું ને એવું બધું, રસોડાનું બાર હાંક મુકાઈ ગયું છે અને બાથરૂમના બાર હાંક ને એવું બધું મૂકવાનું ચાલુ છે. એટલે થોડું ઘણું હવે સણતર આવશે ને અહીંયા એક હજુ પિલોર આવશે એટલે આટલું કામ કમ્પ્લીટ થઈ જાય. હવે બાર હાંક મૂકવાનું જ તે હાલે છે. જો રેડી રેડી લો, ખેંચો ખેંચો. ભમરડાથી માપ કરવાનું હાલે છે મામાને એને. જો હજી ઓલી પાણીની લાયન નહીં જોવાની હોય કે ઈ જોવાની? જોઈ લીધી. ભાઈ અહીંયા મકાન માથે એટલા માટે ચડી ગયા છે કેમ કે મકાનમાં થોડો ઘણો પાછો ફેરફાર કરવાનો છે. શું ફેરફાર કરવાનો છે? પેલા એ બાર હાંક મૂકી દીધું હતું અને હવે આ બાર હાંક કાઢીને પછી પાછું અહીંયા લેવાનું થશે ને આ પાછું સણવાનું થશે, એવું કરવાનું છે ને. એટલે આ બેલા ઉખાડવા બેઠો છે હવે, ત્યાં સુધી લેવાનું છે. એટલે હવે ઈ બેલા છે ને અહીંથી ઉખાડીને એક બાજુ તો આ બાર હાંક આ તો આ બાજુથી ઉખાડીને અહીં મૂકી દીધું છે. એ પછી આ બાજુનું ઉખાડીને પછી અહીંયા ફિટ કરવાનું છે. એટલે આ બેલા પાડવાના અને અહીંયા પાછા બેલા સોટાડવાના થાય, અહીંયા સણવાનું થાય ને. આ બાજુ એવો ફેરફાર કેમ કે હવે છે ને બીમ આમ આવે છે એટલે એ બરોબર બાર હાંક માથે અને ઓલી બાજુ બારી મૂકી છે એટલે એની માથે આવે એટલે ત્યાં બારી ફેરવવાની, આ બાજુ બાર હાંક ફેરવવાનું. પેલા એવો પ્લાન કાંઈ હેલો નતો. હવે પછી કાપકૂટ, હવે પછી છે ને પાછું કટિંગ કરવાનું એવું બધું કામ હાલે છે. એટલે બેલા બધા નોખા પાડવાના છે, એક એક કરીને પેલા ફીટ કર્યા સણ્યા છે અને હવે જો કાપવાનું કામ ચાલુ કરી દીધું, પાડવાનું પાછું. ત્યારે તો આપણે પોરો ખાવા બેસી જાય છીએ કેમ કે આપણે રેતી સાળવાનું કામ ચાલુ હતું. કેમ કે રેતી છે ને સાળેલી પછી હવે તાઈને આવે એમાંથી ઘટે એમાંથી ખોટી રેતી માલ બનાવી નાખો તો વાર માલ બનાવવાનો થાય એ પેલા આપણે થોડી ઘણી રેતી સાળી વાળવી. પણ શિવાની બેન મારી વાવમાં રખડે ને સાવણો છે ને એને માથે ચડીને બેહે ને એવું બધું કરે છે. અત્યારે જો દેખાતી નથી ને આજ વહી ગઈ છે. અને મકાનનું કામ જો એમને ધીમે ધીમે બાથરૂમ હવે પૂરા થવામાં છે અને પછી રસોડાનું કામ ઉપાડવાનું થશે. હવે જાજુ નથી બાકી રહેતું. ક્યાં ગઈ શિવાની?
મારા મામાનું મકાન અધૂરા,
હા, એને મામાનું મકાન સણાવવા આવી છે ઈ. જો, હું અહીંયા રેતી સાળતી હોઉં અને ઈ અહીંયા રમે એવું કરે. સાવણો લઈ લો સૌ ઘણી એટલી તો થોડીક સાળી હોત તો હજુ કેમ?
15 તગારાનું બનાવશું એટલે બપોર ચડી જાય.
પછી સાળશું એમ બીજી. પાણી નથી રહેતી હરખી. એ આ પાણી નથી રહેતી એમ કે છે દાદા, સમજો તો. જોઈ જોવે કેવી કે સાણો લઈ જાય, એને એમ થતું હશે હો શિવાનીને. તો એટલી રેતી સળાઈ ગઈ છે ને, હવે આટલો માલ રહ્યો છે એટલે પછી પાછો માલ થોડોક બનાવવાનો થાય. હવે કિરીટભાઈ ભાગ ખાય છે, આ બાજુ શિવાની બેન બેઠા બેઠા વાટકા ખાય છે. નહીં, આખરે વૈયા છે ને આ બાજુ પદાભાઈ તો તૈયાર થઈ ગયા છે ને જવાના છે મામાને ઘરે. નહીં, મામાને ઘરે જવાનું છે તો ભાગ ખાવાનો હોય, મામાને ઘરે જઈને ખાવાનો હોય, ખાવાનો હોય. રામ રામ ને સીતારામ કેતો તું.
રામ રામ સીતારામ બધાય.
રામ રામ ને સીતારામ બધાયને. કેલું તને આવડે છે બોલતા? બોલતો.
રામ રામ ને બધાને સીતારામ.
હમણાં હમણાં બધાને સીતારામ એમ. ઈ મેં માથું વળી દીધું છે બધાને.
હા, બધાને.
હેલો, ફદોન ફદાન મમ્મી જાય છે હવે પિયર એના. નહીં, કેલું ને તાઈને રહેવાનું છે.
ઈ જવાના છે શનિવાર.
હજુ શિવાની ને નથી લઈ જાય ભાઈ, શિવાની ને મામાને ઘરે રેવા દે. થેલો બેલો બંધાઈ ગયો. થેલો બેલો જો ગાડીએ ઠીંગાડી દીધો છે હોતાને. ને કિશનભાઈ જાય હવે મૂકવા. આ બાજુ જો તૈયાર થઈ જશે મારા ભાઈ. રૂમ અને રસોડાનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જે આપણે બારી અને બાર હાંક બે હામાં હામી હતું એ ફેરવવાનું હતું, એ હોતન ફેરવીને કમ્પ્લીટ કરવાનું છે. એટલે આ બાજુ પેલા બારી અનકોર હતી, એટલે એ એટલું થોડું ઘણું ઓલી બાજુથી પાડી અને બારી પાછી આમ લઈ લીધી છે, કેમ કે અહીંયા બરોબર આ બાજુ બારી હતી ને ના જ બીમ આવતો હતો, એટલે બારી ફેરવવી પડી. અને ઓલી બાજુ બાર હાંક હતો તો એ હોતન ફેરવી નાખ્યું છે. અને રજનીભાઈ અત્યારમાં જો પાવાનું ચાલુ કર્યું છે, એ કાંક પાય છે એના ચણતર થઈ ગયું, એટલે હવે થોડાક દિવસ તો પાવું તો પડે જ તે, એટલે સારું પાકી જાય. એટલે બે બાજુને એવું બધાને પાવાનું ચાલુ છે. અને શિવાની બેન ને કિરીટભાઈ ને બધા અમારે અહીંયા રમે છે. જો શિવાની તરત બાય બાય કેવા મળે. તો હાલો આપણે તડકે શિવાનીને એને રમાડવી છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.